અવસ્થામાં પહોંચ્યું ને તો સ્વપ્ન અવસ્થામાં કીધું કે નારાયણની ઉત્પત્તિ થઈ અને નારાયણ દ્વારા કીધું કે આ સૃષ્ટિમાંથી જે જીવનું કીધું કે ઉત્પત્તિ થઈ. નારાયણના એક સંકલ્પથી કીધું કે એકો હમ બહુશ્યામ, જેના માત્ર સંકલ્પથી કીધું કે કુન્ન કહેતા પેદા થવા વાળી જીવ સૃષ્ટિ ઉત્પન્ન થઈ ગઈ. તો હવે આ જીવને કેવી રીતના ખબર પડે કે હું ક્યાંથી ઉત્પન્ન થયો? પડે ખબર એને? કારણ કે જે અક્ષર બ્રહ્મના સ્વપ્નની અંદર નારાયણ બન્યા અને નારાયણ થકી કીધું કે આ પાંચ તત્વ ત્રણ ગુણની ઉત્પત્તિ થઈ. તો હવે જે સ્વયં નારાયણને નથી ખબર કે હું કોના સ્વપ્નની અંદર બન્યો, તો એના ઉત્પન્ન થવા વાળા જીવને કેવી રીતના ખબર પડે? પડે ખબર કે હું કોના સ્વપ્નમાં બન્યો, મારું ઘર ક્યાં છે અને હું ફરી પાછો ક્યાં જઈને વિલીન થાય? તો કીધું કે આ મહાપ્રલયની અંદર જે સૃષ્ટિ બનીને એ જ નારાયણ કીધું કે પછી નહીં રહે, તો એ નારાયણને કેવી રીતના ખબર પડશે કે હું કોના સ્વપ્નની અંદર બન્યો? કે છે કે જેવી એ નારાયણને ખબર પડશે તરત જ આ સૃષ્ટિનો પ્રલય થઈ જાય, તો નારાયણનું કોઈ અસ્તિત્વ રહેવાનું નથી. તો નારાયણ ક્યાંથી પછી ગોતી શકશે કે હું કોના સ્વપ્નની અંદર બન્યો? તો એના સ્વપ્નની અંદર બનેલા જીવોને ખબર હોય કે મારું ઘર ક્યાં છે? એ ઘરની ઓળખાણ જ કીધું કે તારતમ વાણી દ્વારા આપણે ખબર પડી. જ્યાં સુધી દેવચંદ્રજીને રાજ્ય ત્રીજા દર્શન નો આપ્યા ને ત્યાં સુધી શું દેવચંદ્રજીને ખબર હતી કે હું શ્યામાજી છું? જેના જન્મની સાથે જ કીધું કે ત્રિગુણ સમેત વિસ્તાર, એની અંદર કીધું ને કે સુખદાયી સબન કો અખંડ કરન હાર, વિશ્વ વંદે અક્ષર લો સુકે પરીક્ષિત છો કહ્યો વિચાર. કે આજ સુધી કીધું કે સંસારની અંદર અક્ષર બ્રહ્મ નું જ્ઞાન આ સંસારમાં હતું, પણ જે ત્રીજા પુરુષની વાત કીધું કે ગીતાની અંદર લખીને ત્રણ પુરુષની વાત, તો કીધું કે એ ત્રીજા પુરુષને તો કોઈ ઓળખતું જ નથી. સંસાર ક્યાંથી બન્યો એની નથી ખબર, તો એ ત્રીજો પુરુષ જે બનાવવા વાળો છે એને કેવી રીતના ઓળખી શકે? જે ત્રિદેવની આપણે વાત કરી છે કે ભાઈ આ સૃષ્ટિમાં સર્વશ્રેષ્ઠ કોણે કીધા? ત્રિદેવને કીધા ને. આપણે બધા એ વાત ખબર છે આપણે કે બ્રહ્માજી શું કામ કરે?
તો કે માટલા બનાવે. શંકર ભગવાન વિષ્ણુ ભગવાન શું કરે? તો કે એનું પાલન પોષણ કરે. અને શિવજી શું કરે? તો કે એનો સંહાર કરે. તો કીધું કે જો એ જ પરમાત્મા હોય તો એને પરમાત્માને ગોતવાની જરૂર પડે ખરી? તો આપણે ક્યારે વિચાર તો કાંઈ કરતા જ નથી ને. વિચાર ઉત્પન્ન થાય ને તો જ આપણી અંદર એક શોધવાની ઈચ્છા જાગૃત થાય. વેદોની અંદર કીધું કે યથા તો બ્રહ્મ જિજ્ઞાસા. બ્રહ્મ તો કીધું કે જાણવાનો વિષય છે, પણ જાણવાની બદલે આપણે શું કરવા માંડ્યા? પૂજવા માંડ્યા ને. એ કર્મકાંડની અંદર જો આપણે બ્રહ્મને શું કરી દીધું? મૂકી દીધા ને. હવે કર્મકાંડ કરવાથી જો પરમાત્માની પ્રાપ્તિ થઈ જાય તો ઋષિ મુનિઓ ધ્યાન શા માટે કરતા હતા? વિચાર્યું ક્યારે આપણે? જો એક મંદિરની અંદર મૂર્તિની પૂજા કરવાથી જ પરમાત્મા મળી જતા હોય તો આ સંસારની અંદર જ્ઞાન શા માટે આવ્યું? વેદો તો કીધું કે જ્યારથી સૃષ્ટિ બની એના પ્રારંભથી જ કીધું કે વેદોનું જ્ઞાન આ સંસારની અંદર ચાર ઋષિ દ્વારા આવી ગયું. અંગીરા, આદિત્ય, વાયુ અને અગ્નિ. જે ઋષિ દ્વારા કીધું કે સમાધિ અવસ્થાની અંદર એ ચારેય વેદોનું જ્ઞાન આ સંસારની અંદર આવ્યું. જેને કીધું કે એ ઋષિ મુનિઓની સંપ્રજ્ઞાત પ્રગા સમાધિ લાગીને તો એ સમાધિની અંદર ચાર વેદોનું જ્ઞાન આવ્યું અને ચારેય વેદોની અંદર માત્ર ને માત્ર કીધું કે એક પરમાત્માની જ વાત લખેલી છે. હવે વેદોના જ્ઞાનને તમે કેવી રીતના સમજી શકશો? તો કીધું કે જ્યાં સુધી આ તારતમ જ્ઞાન નહીં આપણે પ્રાપ્ત થાય ને ત્યાં સુધી આપણે એ વેદોના રહસ્યને નહીં સમજી શકી, શાસ્ત્રોના રહસ્યને નહીં સમજી શકી કે નહીં પુરાણોના રહસ્યને સમજી શકી. કારણ કે પુરાણોની અંદર પણ જે જે ઋષિ મુનિઓએ શાસ્ત્રોનું કીધું કે અધ્યયન કર્યું ને તો એના આધારે એને શું કર્યું કે શાસ્ત્રોની અંદરથી એ પુરાણોની રચના કરી. એટલે પુરાણોની અંદર જો જે જે પુરાણોની અંદર તમે વાંચન કરશો ને તો માહેશ્વર તંત્ર તો કીધું કે શિવજીની વાતો એની અંદર લખેલી છે, તો એમાં શિવને પરમાત્મા કીધા. વિષ્ણુ પુરાણની અંદર કોને પરમાત્મા કીધા? વિષ્ણુ ભગવાનને. બીજા દેવી દેવતાઓને શું કર્યા એની અંદર? તો કીધું કે ખંડની કરી દીધી એની. હવે જે જે ઋષિ મુનિઓને સમજાણું એની અંદર એને એ વાત લખી દીધી. પણ મેં એમ કીધું કે મૂળની અંદર કયું જ્ઞાન સર્વશ્રેષ્ઠ છે? વેદનું જ્ઞાન છે ને એ સર્વશ્રેષ્ઠ જ્ઞાન કીધું. શું કામ? કે વેદોની અંદર એ રહસ્ય લખેલા છે.
વેદ જ્યારથી કીધું કે સૃષ્ટિ બની, એક અરબ છન્નું કરોડ આઠ લાખ ત્રેપન હજાર એકસો ને કીધું કે પચીસ વર્ષ જેટલો સમય થઈ ગયો. તો આ સૃષ્ટિની અંદર જે જ્ઞાન આવ્યું ને એ વિચારધારાને કીધું કે આગળ કેવી રીતના વધાર્યું? તો જ્ઞાનના રૂપમાં કીધું કે લેખનમાં નહોતું આવ્યું એ જ્ઞાન, સમાધિ અવસ્થાની અંદર એ જ્ઞાન આવ્યું. પછી કીધું કે હવે એ ઋષિ મુનિ નહીં રહે તો પછી એ જ્ઞાનને આગળ કેવી રીતના વધશે? તો કીધું કે એને લિપિબદ્ધ કરી દીધું. અને જેવા જેવા એની અંદર લિપિબદ્ધ કર્યું એટલે વિચારો કોના એની અંદર ઉમેરાણા? જેને લખ્યું એના વિચાર પણ કીધું કે એની અંદર ઉમેરશે નહીં. જે કુરાનની અંદર કીધું કે સાઠ હજાર હરફ હોવા જોઈએ, કારણ કે જે મોહમ્મદ સાહેબ મ્યારાજની રાત્રિની અંદર કીધું કે અરશે અજીમની અંદર ગયા ને તો એને ખુદા સાથે કીધું કે નેવું હજાર હરફોમાં વાતો કરી હતી. અને એ નેવું હજાર હરફ કીધા કે એમાંથી ત્રીસ હજાર હરફ શું કીધું ખુદાએ કે હું સ્વયં કાલે આવીને જાહેર કરીશ, એને તમારે જાહેર કરવાના નથી. તો મોહમ્મદ સાહેબ જ્યારે એ હરફ એને આપ્યા ને ખુદાએ, ત્યારે કીધું કે